એન્કર. રાજકોટ જિલ્લાના ધોરાજીના જમનાવડ રોડ પર આજરોજ ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયાએ રોડ રસ્તા નવા બનાવવા માટે ખાતમુહૂર્ત વિધિ કરવામાં આવી. વીઓ રાજકોટ જિલ્લાના ધોરાજીના જમનાવડ રોડ છેલ્લા ઘણા સમયથી ખખડધજ હાલતમાં રોડ રસ્તાઓ બની ગયા હતા અને 2-3 કિલોમીટર જેટલો રોડ જાણે માથાના દુખાવા સમાન બની ગયો હતો અને વરસાદી પાણીના ખાબોચિયા અને ખાડાઓ સામ્રાજ્ય ખખડાયેલું હતું અને વાહન ચાલકો, રાહદારીઓ, વેપારીઓ અને રહેતા લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો. ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયાએ જમનાવડ રોડને આરસીસી રોડ આરએમબી હસ્તક અને કોન્ટ્રાક્ટર દ્વારા રાજ્ય સરકાર દ્વારા આ રોડનું કામ કરવા માટે આજે મહેન્દ્રભાઈ પાડલિયા, વિમલભાઈ કોયાણી, હરકિશનભાઈ માવાણી, રવિભાઈ માકડિયા, મહેશભાઈ પટેલ, કેપી માવાણી અને ધોરાજી નગરપાલિકાના સદસ્યો, પ્રમુખ અને ઉપપ્રમુખ અને સ્થાનિક લોકોની ઉપસ્થિતિમાં મહેન્દ્રભાઈ પાડલિયા ધારાસભ્ય દ્વારા આજે વિધિવત પૂજા અર્ચના અને ધાર્મિક કાર્યો કરીને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને થોડાક સમયમાં જમનાવડ રોડ પર આરસીસી રોડની કામગીરી કરવામાં આવશે. ત્યારે થોડાક સમય પહેલાં સરદાર ચોક ખાતે પણ ડામર રોડની કામગીરી ખાતમુહૂર્ત કરવામાં આવી હતી અને જૂનાગઢ રોડ પર ડામર રોડની કામગીરીમાં ભ્રષ્ટાચાર સામે આવતા ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા અને રવિભાઈ માકડિયાએ સ્થળ મુલાકાત કરીને કામગીરી બંધ કરી દેવામાં આવી હતી અને નગરપાલિકા ચૂંટણી સમયે ભાજપના આગેવાનો ધોરાજીને ફરી પેરિસ બનાવવામાં આવશે તેવું નિવેદન આપ્યું હતું. આ નિવેદન હજુ ધોરાજીમાં ચર્ચાનો વિષય બની રહ્યો છે. ત્યારે જમનાવડ રોડ અને જૂનાગઢ રોડ, જેતપુર રોડ અને ધોરાજીના વિવિધ માર્ગોની ખરાબ હાલત છે. ત્યારે જોવામાં આવ્યું છે કે જમનાવડ રોડ પર સારો અને ભ્રષ્ટાચાર વિના આરસીસી રોડ નિયમો મુજબ બનશે ખરો? અને ધોરાજીના વિવિધ અન્ય રોડ રસ્તાઓનું સમારકામ ક્યારે હાથ ધરવામાં આવશે એની લોકો રાહ જોઈ રહ્યા છે. શું ખરેખર ધોરાજી પેરિસ બનવાનું સ્વપ્ન ભાજપનું છે? તે સ્વપ્ન સાચું પડશે ખરું? પ્રાર્થના કરીએ કે ધોરાજી એક વખતનું પેરિસ ફરી એકવાર બને તો લોકોને પણ વિકાસ થયો એનો આનંદ થશે. બાઇટ મહેન્દ્રભાઈ પાડલિયા, ધારાસભ્ય ધોરાજી. રિપોર્ટર નયનભાઈ રાવરાણી.